સુરતના લિંબાયત વિસ્તારમાં ભાઈ બનવાની કોશિશ કરનાર વસીમ પાર્સલ એસએમસીના પ્લોટમાં ગેરકાયદેસર ઊભી કરી દીધેલી ઓફિસે આજે ચુસ્ત બંદોબસ્ત વચ્ચે તોડી પાડવામાં આવી. ડીસીપી ભગીરથ ગઢવીએ જણાવ્યું કે લિંબાયત વિસ્તારમાં વસીમ પાર્સલ કરીને જે વ્યક્તિ છે તે અનેક ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં હોવાનું જાણવા મળ્યું હતું. વસીમ પાર્સલ ઉપર ખંડણી, મારામારી, ધાકધમકીના ગુના તેમજ ભૂતકાળમાં તેના પર પાસા પણ થઈ ચૂક્યા છે. આવા અસામાજિક તત્વો પર નજર રાખીને તપાસ કરતા સુરત મહાનગરપાલિકાના ખુલ્લા પ્લોટ ઉપર તેણે ગેરકાયદેસર રીતે દબાણ કર્યું હોવાનું ધ્યાનમાં આવ્યું. કોર્પોરેશનના રિઝર્વ પ્લોટ ઉપર ઓફિસ બનાવી રાખી ક્રિકેટ બોક્સ બનાવ્યું, જેનાથી એક આવક પણ મેળવતો હતો. અંદરની ઓફિસમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતો, ઓફિસ માટે ધાકધમકી આપવાનું કામ કરતો, ઓફિસને દાદાગીરી માટે અડ્ડો બનાવી દીધો હોવાનું પોલીસમાં ધ્યાનમાં આવ્યું. રિઝર્વ પ્લોટમાં ગેરકાયદેસર રીતે કોઈની પરવાનગી વગર જ મોટી સંખ્યામાં કબૂતરો પાળતો હતો. એમનું એવું પણ જાણવા મળ્યું છે કે આ મકાનોમાં કબજો કરીને તેના માણસોને મકાનમાં ઘુસાડી દેશે, ત્યારબાદ સમાધાન કરીને પૈસા પડાવી લેતો. આ પ્રકારે આ વિસ્તારમાં પોતે ભાઈ બનવાનો પ્રયાસ કરતો હતો.
આજરોજ સુરત શહેરના લિંબાયત વિસ્તારમાં વસીમ પાર્સલ નામનો જે વ્યક્તિ છે એણે ઇલીગલી જ્યાં જ્યાં બાંધકામ કર્યું છે એ સમગ્ર એસએમસીની જગ્યા ઉપર અત્યારે ડિમોલિશનની કામગીરી ચાલુ છે. વસીમ પાર્સલ પોતે બહુ બધા ગુનાઓમાં સંડોવાયેલો છે, જેમાં મારામારી, હપ્તાખોરી, લૂંટ અને અનેક પ્રકારના ચોરી આ પ્રકારના ગુનાઓમાં સામેલ છે. આ ઉપરાંત અમને વારંવાર ફરિયાદ મળતી હતી કે એ કેટલાક માણ પોતાના માણસો દ્વારા મકાનોના કબજા લે, પછી એ કબજા ખાલી કરાવવાના પૈસા લે અથવા માંડવાળ કરાવડાવે, આ પ્રકારની અનેકવિધ પ્રવૃત્તિઓ એ કરતો હતો. એ પ્રવૃત્તિઓ આચરવા માટે એણે અહીંયા પોતાની એક ઓફિસ પણ બનાવી હતી. આ જગ્યા છે એ એસએમસીની રિઝર્વેશનવાળી જગ્યા છે. અહીંયા ઇલીગલી એણે બાંધકામ કર્યું હતું. આ ઉપરાંત એણે એક ક્રિકેટ બોક્સનું સ્ટ્રક્ચર પણ બનાવ્યું હતું. એનાથી વધારે જોઈએ તો એણે કબૂતરો પાળવા માટેના પાંજરા પણ મૂકી રાખ્યા હતા, જેની પણ એની પાસે કોઈ પરવાનગી ન હતી. આ પ્રકારની કામગીરી સતત કરતો આવ્યો છે, જેને ધ્યાનમાં લઈ આજે આ ડિમોલિશનની કામગીરી ચાલુ છે. અત્યારે એનું તમામ સ્ટ્રક્ચર તોડી પાડવામાં આવ્યું છે એસએમસી દ્વારા, પોલીસ દ્વારા પૂરતો બંદોબસ્ત આપવામાં આવ્યો છે અને હાલમાં કામગીરી ચાલુ છે.
ગુનેગારોને શું મેસેજ આપવા માંગો?
એક જ વસ્તુ છે, એ લોકોએ ગુનો કરે છે, લોકોને પરેશાન કરે છે. જે લોકો લોકોને પરેશાન કરશે એના વિરુદ્ધ ચોક્કસથી કડકાઈથી કાર્યવાહી.
મુકેશ ગુરવ, Divyang News, Surat.